હે ભગવાન, હું તને એ પૂછવા આવી છું કે મારી બેને શું ગુનો કર્યો હતો કે તે મારાથી એને છીનવી લીધી? કેમ આવું કેમ કર્યું?
દીકરી, જીવન અને મરણ એ તો જગતનો નિયમ છે. વિધિના લખેલા લેખ તો ભગવાન પણ મટાડી શકતો નથી.
તો પછી એ નરાધમોનો નાશ કેમ નથી કરી શકતો જેણે મારી બેનના શિયાળે રમત રમી?
કોણ હતા એ પાપિયા? અગર તું એમનું નામ જાણતી હોય પછી પોલીસમાં ફરિયાદ કેમ કરતી નથી?
અરે, જેની ફરિયાદ પરમેશ્વરે ના સાંભળી એને પોલીસ શું સહાય કરવાની?
નહીં દીકરી, હું મારા દીકરાને કહીને તારી બહેનના ગુનેગારને જરૂર સજા અપાવીશ.
ગુનેગારને સજા કરતા પહેલા સાબિતી જોઈએ, પુરાવા જોઈએ માં.
સાબિતી અને પુરાવાનું બહાનું કરીને ક્યાંક તું ચંદા સાથે અન્યાય તો નથી કરી રહ્યો ને?
ચંદાને ન્યાય અપાવવા માટે તું આટલી બધી તલપાપડ કેમ થાય છે માં?
કારણ કે એ મને ગમે છે અને મારું એક જ સપનું છે દીકરા, કે એ મારે ઘેર વહુ બનીને આવે.
ક્યાંક તારી વહુ બનવા માટે ચંદા કોઈ ચાલ તો નથી ચાલતી ને માં?
ચાલ ચાલ તો ચાલી ગયો છે ગામનો માથા ભારે માન.
હું ઠાકોર માનસિંહ.
તમે?
હા, તારી મૃત્યુ પામેલ બહેનની થાપણ તરીકે જે મારી પાસે મૂડી હતી તે હું વ્યાજ સહિત પાછી આપવા માટે આવ્યો છું.
તમે તકલીફ લીધી?
હા, તને જો હવેલીએ બોલાવી હોત તો લોકો શંકા કુશંકા કરત, એટલે મારે જાતે જ આવવું પડ્યું. અરે કેટલા કોળ હતા તારી બહેનને તારા લગ્ન કરાવવાના. અરે એને એમ હતું કે હું એને આ સાડી પહેરાવીશ, આ ઘરેણા પહેરાવીશ, પણ બિચારી બિચારી એ જોવા જ ન રહી. હે, રડ નહીં ચંદા, રડ નહીં. હું જાણું છું કે તારી મોટી બહેનના મૃત્યુના દુઃખને તે તારી મનની કોઈ અજાણી બખોલમાં કેદ કર્યું છે, પણ તારી વેદનાને હું નહીં સમજું તો બીજું કોણ સમજશે? હે, તું એમ ન સમજતી કે આ દુનિયામાં તારું કોઈ જ નથી. હું છું ને. તને કોઈ પણ ચીજ વસ્તુની જરૂર હોય તો તું મારી પાસે આવી જજે.
આ શું કરો છો તમે મારા પર ખોટી નજર રાખો છો?
ખોટી નજર નહીં, અમી નજર કે અમી નજર. અરે તને કોઈ ચીજની કમી નહીં રહે, તું મારી રાણી થઈશ. અરે ક્યાં તારું આ ઝૂંપડું અને ક્યાં મારો રાજમહેલ. રોજે રોજ આ ખેલ તમાશા કરવા અને પેટ ભરવું શું એ તને શોભે છે?
ખેલ તમાશો? હા, અમે ખેલ તમાશો કરીએ છીએ, પણ પેટ ભરવા માટે, તમારી જેમ વાસનાને સંતોષવા માટે કે કોઈની બેન દીકરીને બરબાદ કરવા માટે ખોટા ખેલ કે કાવતરા નથી કરતા, સમજ્યા?
મારી સમજ શક્તિ માટે તને શંકા છે? સમજ તો હવે તને પડશે.
છોડો. તમે જાઓ છો કે બૂમો મારીને લોકોને ભેગા કરું? જાઓ અહીંથી.
જાઉં છું, પણ એટલું યાદ રાખજે ચંદા કે તને મારા રાજમહેલની ચાંદની ન બનાવું તો મારું નામ માનસિંહ નહીં.
બહેના,
હા, તું વીરા?
આ શું તારી આંખોમાં આંસુ?
ભાઈ, ઠાકોર માનસીએ મારા પર કોડી નજર કરી છે.
કુડી નજર અને પણ તારા પર? ગભરાઈશ નહીં બહેના, તારા પર કુડી નજર કરનારની આંખોમાં હું અંધારા પરોવી દઈશ. હું એને જાણું છું. મોટી બહેનના મોત માટે જેઓ જવાબદાર છે એ ત્રણમાંનો એક ઠાકુર માનસિંહ પણ છે. બહેના, તું ગભરાઈશ નહીં, હું એનો બદલો જરૂરથી લઈશ.
ગોરી, ઓ ગોરી,
શું છે?
અરે રે, શું તારી આ હાલત છે? પોપટે તને કઈ નથી અપાવ્યું?
ના રે ના, હજી કાંઈ નથી અપાવ્યું.
મારી સાથે મેળામાં આવીશ?
મેળામાં?
હા, હું તને સરસ મજાની બંગડી અપાવીશ, પયલ અપાવીશ, સરસ મજાનો ચણિયો અપાવીશ. સાંભળને, ફક્ત 10 રૂપિયામાં મળે છે.
10 રૂપિયામાં?
હા, મેળામાં ભેટ કૂપન છે, એમાં ઇનામ લાગે ને તો ચણિયામાં ટીવી મળે છે.
ચણિયામાં ટીવી?
હા,
હાલ ને મને અપાવ ને.
હાલ.
તો કેટલો સારો છે.
એ ગૌરી, આની હારે ક્યાં આલી?
શું છે? મેળામાં.
મેળામાં હું કામ?
આ મને ચણિયો ને ચણિયામાં ટીવી અપાવશે.
એ ગૌરી, આ ભલે તને ટીવી અપાવે, પણ એન્ટીના તો હું જ લગાવી.
ચાલ મુઆ, ચાલ.
મારો બકરીઓ ગૌરીને પટાવીને લઈ ગયો.
સાંભળો તો,
શું છે?
ઠાકુર માનસિંહનું ઘર ક્યાં છે?
માનસી?
હા,
માનસીનું શું કામ છે?
મારે જરા અગત્યનું કામ છે.
અગત્યનું શું કામ છે?
એ છે.
હા, સાહેબ, ઠાકોર સાહેબ, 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 કોણ છે તું? સાહેબ, કોણ છે તું? અરે શું કામ મારી પાછળ પડ્યો છે? શું કામ મારી પાછળ પડ્યો? જાણે. અરે અરે નહીં, માફ કરી દે, મને માફ કરી દે ભાઈ. અરે ભાઈ, ના ભાઈ, જવા દે, મને જવા દે. અરે શું કામ મારી પાછળ પડ્યો છે? જાણે ભાઈ. અરે અરે ભાઈ, નહીં, મને જવા દે, મને માફ કરી દે ભાઈ. અરે ભાઈ, ભાગો, ભાગો. અરે સાહેબ, સાહેબ, અરે કોઈ છે? મારી ઇન્સ્પેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ, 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 કોઈની પાછળ ચોર પડે, કોઈની પાછળ ડાકુ, મારી પાછળ આટલો લાંબો સાપ પડી જાતો.
કોણ છે? શું વાત છે?
મને બચાવો, મને બચાવો સાહેબ.
સાપ?
હા,
સાપ ક્યાં છે? સાપ
પાછળ છે, પાછળ, પાછળ.
શું વાત કરે છે? ત્યાં તો કોઈ નથી.
સાહેબ, તમને જોઈને ભાગી ગયો છે. હા, ખરું કહું છું, ચંદાએ મારી પાછળ સાપ છોડ્યો છે. મને બચાવી લો સાહેબ, મને બચાવી લો, હું તમારે, મને બચાવી લો.
ગભરા નહીં. અરે ઊભો થા, ઊભો થા, ગભરા નહીં. હું તપાસ કરાવું છું. જા, હું જોઈ લઈશ સાપને. ચાલ તું જા. સાપ તપાસ કરવી પડશે.
ચંદા, તું તારા જાદુના ખેલ કરીને લોકોને બીવડાવવાની કોશિશ કરે છે.
મેં શું કર્યું છે?
અરે તે શું નથી કર્યું એમ બોલ. તે રાજાની પાછળ સાપ છોડ્યો છે.
એ હવલદાર, મેં સાપ નથી છોડ્યો, સાપ જ એની પાછળ પડ્યો છે.
હે, સાપ એની પાછળ પડ્યો છે? હવે તારા તારો જે કઈ બચાવ કરવો ને એ અમારા સાહેબ પાસે જઈને કરજે. ચાલ પોલીસ સ્ટેશન.
હા ચાલ ચાલ, તારા સાહેબને પણ જોઈ લઈશ.
ચાલ ચાલ.
કેમ છે હવલદાર, કેમ છે?
હા, હવાલદારને ફાલતુ સમજે છે. ચાલ સાહેબ પાસે, એટલે ઢીલી સાસ થઈ જશે. સાહેબ, આરોપી હાજર છે.
કેમ ચંદા, ખેલ તમારો છોડીને લોકોને ડરાવવાનો નવો ધંધો ચાલુ કરી દીધો છે?
મેં શું કર્યું છે?
રાજાએ ફરિયાદ નોંધાવી છે કે તે એની પાછળ સાપ છોડ્યો છે.
ફસાઈ ગયા ને સાહેબ? આજે તમે પણ ફસાઈ ગયા ને?
એ ચંદા, સીધી રીતે વાત કર.
સીધી રીતે જ વાત કરું છું. શું સાબિતી છે તમારી પાસે? આજે તમે મને અહીં પકડી લઈ આવ્યા છો, છે કોઈ સાબિતી?
સાપ, અરીસામાં સાપ દેખાય, પછી માણસ, અને સાપ પાછો મારી પાછળ પડ્યો. કઈ ખબર નહીં પડી. પણ
સાહેબ, કેમ આજે પૈસા નથી આપવા? નરાધમ, પાછળ જો.
કોઈ નથી. ભગવાન, ઠાકોર સાહેબ, ઠાકોર સાહેબ, ઠાકોર સાહેબ, બચાવી લો. આની નીચે તો નથી સાહેબ.
આવો ને સાહેબ.
આવી જ રીતે તડપી તડપીને મારી બહેન પણ મરી હતી.